અહમ નઈ પણ આ એક ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે કોને શું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે કુરિયર આપણે બધું કરીએ એટલે એની અ આપણો છોકરો આપી આવે ઓફિસે કહી દઈએ એની અ કે नरेशભાઈ સિવાય કોઈને ખોલવા ના દેતા હા હા બરોબર એ રીતનો સેટિંગ કરીને બરાબર હમ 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 કાઈ વાંધો ની ગોઠવ છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય

પૈસા દઈ ને દે કે આ ભાઈ મારું છે જ નહી એમ કરી ને બરોબર અને બીજું હું કઉં આ શું કેવાય આની વાત નાં જોવો તો વઘારશે ની વાત જો માં તું અત્યારે કર આ બધું કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે હું કઈ ને આવી છું કહું તો છું તને હું તને અત્યારે કેતી નતી એનું reason હતું કે તું પાંચ છ દી જાય ને પછી પછી કહું ને એને એમ નાં થાય કે હું કરાવું છું હા બરોબર આ એ વાત ખોટું ઓલું થાય નહી હા એટલે એટલે મેં તને,

એટલે એને મને મને કે આલ બની આ કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મેં કે ના ના ભાઈ પૈસા તો પહેલાય નથી લીધા ન અતર લઈને 2 લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે नरेश ભાઈ ભાઈ અમારો ઊંચો થાય નહીં કે તો અમારું તો જો એટલે સેટિંગ કરાવો હા બસ હું તને ઈ જ કહું લાખ રૂપિયા તો એ મને ધરાર દીધા ઈ 50 5000 કરીન 7 મહિને દીધા બોલો એટલે એ એનું થોડું મોટું કર લે આમ ને ટુક માં આમ કરી કાલ જયેશ ભાઈ ને બધા ભેગા હતા તો બધાય ભેગા રખડાયા એમ જ તમે આમ બધા ને મોટું થવું એમ આપડે ખભે ચડી બીજું કઈ નઈ હા ઈ હું એટલે જ મેં તને કીધું હું તને કહું તારી રીતે જ કર ને હું કામ બધા ને વચ્ચે લઇ આવું હમ હમ ના ના બરોબર હું જો મેં મેં કહી દીધું મેં એને કઈ દીધું બરાબર એટલે એના મગજ માં તો છે જ હા બરોબર કે આવું કઈક છે એમ બરાબર reply કઈ નઈ આપ્યો

મને કે અત્યારે હાથ નખાય રાજીનામું રાજીનામું છે અંદરો નરેશભાઈ નું કઈક તો દબાઈ જ છે એ કે ભાઈ ખબર નથી હું દબાતો હોય કે સમાજ ની રીતે આપણે કાંઈ કર્યું નતું કીધું પણ તો આપડી કઈ ગણતરી થાતી નથી કીધું જાવા દીય બીજું શું કરવાનું મને કે ના ના બરાબર હાલો ને કે કાઈક જોવું હે અત્યારે કાઈ હારી કરતા નહિ મારો ભાઈ કે મન ના ના ભાઈ હું કાઈ નથી કરતો હું કે એવડો મોટો એમ એ હું કીધું હું કાઈક કરું ને થઇ જાય કીધું તમારા સમાજ માં મેં હા મેં એમ કીધું મેં મારી વાત સાંભળ મેં એને એવી રીતે વાત કરી હમ મેં કીધું ભાઈ જો વિરોધીઓ મેં કીધું થયા છે મેં કીધું તૈયાર મેં કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું મારી નજરે જોઈને આવી છું. એટલે તમે જરા સંભાળજો જે કઈ હોય કે ના ના કે આપડું કઈ એવું હોય જ નહીં મેં કીધું ભાઈ હું મારી નજરે જોઈ ને આવી છું ને એટલે તમને કહું છું આ ચાર દિવસથી થી મેં કીધું મારા આ કુર્મી સેના માટે નતું કે તમને મળવાનું મને તો ખબર જ હતી કે આ કુર્મી સેના વાળું છે એમાં તમારો સપોર્ટ જ હોય એમાં તમે કોઈ દી વિરોધ તો કરો જ નહીં બરાબર એનું મને ટેન્શન એ નતું ચાર દિવસથી હું તમને ફોન કરતી હતી મને ટાઈમ નતો મળતો ને મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો બરાબર ચિરાગ ભાઈ મોકલી દીધા તમે બાર હા બરોબર છે અને પછી મેં વાત કરી એકલા માં મેં કીધું આ રીત નું છે જોજો જરાક હમ તમને તો વધારે અનુભવ આમ તમે એની હારે એમ કે કે હાલો અમે આમ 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 માં આમ કરી દેહુ તો વિશ્વાસ કરાય કે નો કરાય હું ના ના એમ વિશ્વાસ એટલે એમ પેલા પેલા ચોખવટ કરો કે પછી હમ પછી જવાબ અમે લઈએ તમે જે કઈ આપવાના

બધું અમે કરી દેહુ ને નોકરી બોકરી નહી એને કે bank નો એકાદો cheque એ એકાદો ચેરમેન બનાવી દે ને મને bank એટલે મેં કીધું ઈ વાત નહી બેન એક વરસ થઈ ગયો હજી એનુંય કાઈ એને કર્યું નથી સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછવું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદાચ નહી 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 વિશ્વાસ નહી વિશ્વાસ જો જો હું તને એક વાત કઉ કા તો છે ને એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને બરાબર તો કોઈ પ્રોપર્ટી લઈ લેવાય કા પછી રોકડા રૂપિયા એનાથી થી વાત જ નહી હા ભાઈ એમ હા ભાઈ એમ કા ને એની ભાઈ પતાવી દેવાનું ટૂંક વિશ્વાસ એ રહેવાનું મહિના થી પછી કરી દઉં હમણાં કરી દઉં વિશ્વાસ કે એ તમે એ એ મેળ જ નહી આવે એની અને છે બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને તો એમ નહી ડાયરેક્ટ મારે એની હારે જ વાત કરવાની થાય છે ને કે ઈ મારા સેટિંગ છે ને કે હા બરોબર હા તો પછી આ કાર્યક્રમ કરીને એમ નહી તો આપડે બે એક કરીએ તો તો પછી વરુણ ને મૂકી દઉં આપણે એવી કઈ આપડે મારે તો એની કઈ જરૂર છે નહી આ તો હું એ કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ નરેશભાઈ ભાઈ હોય તો હું આપને ઓમ જાતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું એમ એમ તાત્કાલિક ન હા તાત્કાલિક જાઉં ને એટલે શરમ આવે હા ભાઈ એમ એટલે શર્મા ખોટું આપડે